બોધકથા: જાગૃતિ સાથે કામ કરો તો જીવન બદલાઈ જશે. બાળપણમાં આપણે સાંભળ્યું હતું કે જેવું કર્મ કરીશું એવું ફળ મળશે. આપણા કર્મથી જ આપણું ભાગ્ય લખાય છે. આપણી પાસે એક વિકલ્પ એવો છે કે ભગવાન ભાગ્ય લખે છે અને બીજો વિકલ્પ કહે છે કે મારું કર્મ મારું ભાગ્ય લખશે. સવાલ એ છે કે બંનેમાંથી સાચું શું છે? જીવનમાં જ્યારે પણ કોઈ સંકટ આવે છે, કોઈ ઘટના ઘટે છે, તો આપણે તેનો આરોપ ઉપરવાળા ઉપર નાખી દઈએ છીએ. જો આપણી મરજીપૂર્વકનું કામ ન થાય કે એ વાત સારી રીતે થતી નથી તો આપણે તેનાથી નારાજ થઈ જઈએ છીએ. જે પરિસ્થિતિમાં આપણે ભગવાનની શક્તિની સૌથી વધુ જરૂર હોય છે, આપણે તેનાથી જ અંતર કેળવીએ છીએ. વળી કહીએ છીએ કે આવો ભગવાન અમને જોઈતો જ નથી, કેમ કે આપણી પાસે એક ખોટી માન્યતા હતી કે તેને આ ભાગ્ય લખ્યું છે. ઉપરવાળાને મેં આટલું સુધારવાનું કહ્યું તો પણ તેને મારી વાત માની નહીં. એક ખોટી માન્યતા જીવન જીવવાની રીત બદલી નાખે છે. આજથી એટલું નક્કી કરી લઈએ કે મારું ભાગ્ય કોણે લખ્યું? જો મારે મારા ભાગ્યમાં કંઈ ફેરફાર કરવાનો છે તો મારે કોની પાસે જવાનો છે? આપણે જ્યારે પોતાની જ પાસે જવાનું છે તો પછી તેમાં પરમાત્માની શી ભૂમિકા છે? મારો સવાલ છે કે તમારી તમારા બાળકોના ભાગ્યમાં કંઈક ભૂમિકા છે. તમે પોતાના બાળકોને તાલીમ આપો છો કે આમ કરો, આમ નહીં, તેમ પોતાના બાળકોને શક્તિ આપો છો, સહયોગ આપો છો અને આશ્વાસન આપો છો કે હું બેઠો છું ને, તેમ બાળકોને પ્રેમ કરો છો. પરંતુ બાળકોના કર્મ કોણ કરે છે? તેઓ જ્યારે કર્મ કરે છે અને તેનું પરિણામ મળે છે, શું તમે એ કર્મના પરિણામને પોતાના બાળકના જીવનમાં આવતા અટકાવી શકો છો? નથી રોકી શકતા. તો પણ તમે બાળકને પરિણામનો સામનો કરવાનું જ્ઞાન આપતા રહો છો, સલાહ આપતા રહો છો, તેનો સામનો કરવાની શક્તિ આપો છો, પ્રેમ આપો છો, પરંતુ પરિણામનો સામનો તો બાળકે જ કરવાનો હોય છે. આપણા અને પરમાત્મા વચ્ચે પણ બરાબર આવો જ સંબંધ છે. પરમાત્મા આપણને કર્મ કરવાનું જ્ઞાન આપે છે, એ કર્મ પર ચાલવાની શક્તિ આપે છે, પ્રેમ આપે છે, પરંતુ કર્મ તો આપણે જ કરવાનું છે. તેમાં જીવનમાં બે બાબતો સૌથી વધુ મહત્ત્વની છે, આપણા કર્મ અને સંસ્કાર. સંસ્કારથી જ બધા કર્મ બને છે. આપણા દરેક કર્મ અને સંસ્કાર આત્મામાં જ નોંધાયેલા હોય છે. આત્મા શરીર છોડે છે તો નવું શરીર ધારણ કરે છે. એ બાળકને ફરીથી નર્સરીમાં જવું પડે છે. માત્ર એક જ બાબત છે જે સાથે જશે, કર્મ અને સંસ્કાર.
નાનકડું બાળક જન્મે છે તે સંસ્કાર પોતાની સાથે લઈ આવે છે. જે દિવસે એ બાળક જન્મે છે, જન્મપત્રી પણ એ દિવસે જ બની જાય છે. એ જન્મપત્રી કર્મ સંસ્કારના આધારે બને છે. એક ક્ષણે એક જ હોસ્પિટલમાં બે બાળકો જન્મે છે. ગ્રહ એ જ છે, નક્ષત્ર પણ એ જ છે, પરંતુ બંનેનું ભાગ્ય અલગ અલગ હોય છે. તમારામાંથી જેમના બે બાળકો છે, શું તમને લાગે છે કે બંને બાળકોના સંસ્કાર ખૂબ જ અલગ અલગ છે? અનેકવાર તો જોડિયા બાળકો દેખાવમાં એક સમાન હોય છે, પરંતુ તેમના સંસ્કાર અને ભાગ્ય તદ્દન અલગ અલગ હોય છે. જેમ કે વર્તમાનમાં બધું જ એક સમાન છે, પરંતુ બંનેનો ભૂતકાળ અલગ અલગ છે. તેઓ અલગ અલગ કર્મ અને સંસ્કાર લઈને આવ્યા છે. આ બે બાબતો અવિનાશથી અને કાયમ આપણી સાથે રહેશે.